ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 8મો અક્ષર બ્રહ્મયોગનો શ્લોક ક્રમાંક 17. આ શ્લોકમાં ભગવાને કહ્યું છે કે બ્રહ્મલોકમાં જવાવાળા પણ ફરી પાછા ફરીને આવે છે. તો બ્રહ્મલોકની એક રાત્રિ કેટલા વર્ષોની થાય અને એક દિવસ કેટલા વર્ષોનો થાય તેનું વર્ણન આપણે આ શ્લોકમાં જોઈશું. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાનુવાચ સહસ્રયુગપર્યંત મહર્યદ બ્રાહ્મણો વિદુઃ રાત્રિયુગસહસ્રાંતાન તેહોરાત્રવિદો જનાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. યત એટલે જે મનુષ્ય, બ્રાહ્મણ બ્રહ્માનો, સહસ્ર એટલે 1000, યુગ પર્યંતમ ચતુર્યુગીવાળા, અહહ એટલે એક દિવસ, યુગ 1000, સહસ્ત્રાંતામ એટલે 1000 ચતુર્યુગવાળી, રાત્રિમ એક રાત્રિને, વિદુહુ જાણે છે, જનાહા મનુષ્યો, અહોરાત્ર બ્રહ્માના દિવસ, વિદહ એટલે અને રાત્રિને જાણનારા. આ શ્લોકનું ગુજરાતી જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, 1000 યુગ સુધીનો બ્રહ્માનો જે દિવસ છે અને 1000 યુગ સુધીની રાત્રિ છે તેને જેઓ જાણે છે તેઓ જ કાળના તત્વને જાણનારા છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી આનું વિવેચન કરે છે અને કહે છે કે સત્ય, ત્રેતા, દ્વાપર અને કળી મૃત્યુલોકના આ ચાર યુગોને એક ચતુર્યુગ કહે છે. એવા 1000 ચતુર્યુગ વીતતા બ્રહ્માજીનો એક દિવસ થાય છે અને 1000 ચતુર્યુગ વીતતા બ્રહ્માજીની એક રાત થાય છે. દિવસ રાતની આ જ ગણતરી અનુસાર 100 વર્ષનું બ્રહ્માજીનું આયુષ્ય હોય છે. બ્રહ્માજીના આયુષ્યના 100 વર્ષ વીતતા બ્રહ્માજી પરમાત્મામાં લીન થઈ જાય છે અને તેમનો બ્રહ્મલોક પણ પ્રકૃતિમાં લીન થઈ જાય છે તથા પ્રકૃતિ પરમાત્મામાં લીન થઈ જાય છે. ગમે તેટલું મોટું આયુષ્ય કેમ ન હોય તે પણ કાળની અવધિવાળું જ છે. ઊંચામાં ઊંચા કહેવાનારા જે ભોગ છે તે પણ સંયોગજન્ય હોવાથી દુઃખોનું જ કારણ છે.
ફક્ત ભગવાન જ કાલાતીત છે. આ રીતે કાળના તત્વને જાણવાવાળા બ્રહ્મલોક સુધીના મનુષ્યો દિવ્ય ભોગોને કિંચિત માત્ર પણ મહત્વ નથી આપતા. આ શ્લોકમાં બ્રહ્માજીનો એક દિવસ વર્ણવ્યો છે તે આપને હું વર્ણન કરું તો મનુષ્યોના સતયુગના 17,28,000, ત્રેતાયુગના 12,96,000, દ્વાપરયુગના 8,64,000 અને કળિયુગના 4,32,000, એમ કુલ 43,20,000 વર્ષો વીતતા દેવતાઓનો એક દિવ્ય યુગ થાય છે. આને મહાયુગ અને ચતુર્યુગ પણ કહે છે. અને આ દેવતાઓના 1000 દિવ્ય યુગોનો બ્રહ્માજીનો એક દિવસ થાય છે અને એટલા જ દિવ્ય યુગોની એક રાત થાય છે. બ્રહ્માજીના એ જ દિવસને કલ્પ કે સર્ગ કહે છે અને રાતને પ્રલય કહે છે. આથી ભગવાન કહે છે કે આટલા બધા વર્ષો પછી પણ બ્રહ્મલોકનો વિલય થાય છે અને ફરી પાછું બ્રહ્માજીને પણ પ્રગટ થવું પડે છે. આથી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને ઉપદેશ કરી રહ્યા છે કે આટલા વર્ષોનો બ્રહ્માજીનો કાળ છે તો પણ એમને ફરીવાર પ્રગટ થવું પડે છે, પરંતુ જ્યારે મનુષ્ય યોનિમાં રહીને ભગવત પ્રાપ્તિ કરનાર પરમ ગતિને પ્રાપ્ત થાય છે એને ફરી ફરી આ દુઃખાલયમાં આવવું પડતું નથી. આથી મનુષ્ય અવતાર મળ્યો છે, આપણે ભગવાનની પ્રાપ્તિ કરવા માટેના પ્રયત્ન કરી લેવા જોઈએ અને ભગવત પ્રાપ્તિ કરવા માટે દોટ મૂકવી જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જેણે આ ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. એ બધાનું ખૂબ ખૂબ કલ્યાણ થાઓ, મંગળ થાઓ એવી ભગવાનને પ્રાર્થના. આપ સર્વને એમ થતું હશે કે આ બધું તો ઘણું કઠિન પડે છે, યાદ રહેતું નથી, તો એનું સમાધાન એ જ છે કે આ બધું ભલે યાદ ન રહે પણ આપણો આત્મા જે જન્મો જન્મથી મેલ જેમાં ચોંટેલો છે એ આત્મા શુદ્ધ થઈ રહ્યો છે. અને આપણે આગલા જન્મમાં શું લઈ જઈશું? તો કહેશે આત્મા લઈ જઈ શકીશું. આપણે બીજું બધું જ અહીંયા મૂકીને જવાનું છે. અને જો આત્મા શુદ્ધ હશે તો આપણી ત્યાંથી આપણી આગળ ગતિ થશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.